સોનાલિકા ટ્રેક્ટર વ્યાજબી ભાવે માલિકને વેચવાનું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ વીડિયો જો તમને ગમે તો લાઇક, શેર અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ સોનાલિકા ડીઆઈ 740 ટ્રેક્ટરની વાત કરીએ તો તે વન ઓનરમાં રહે છે. ઘરઘરાવ એક જ માલિકે ચલાવેલું રહે જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું મોડલ 2015નું રહે છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમારે ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ખરીદી કરી શકો છો અને જો તમે રૂબરૂ સ્થળ પર જોવા જાઓ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો તે 60% આખા ઓરિજિનલ જોવા મળી જશે. આ ટ્રેક્ટર સાઇડ ગિયરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. આ ટ્રેક્ટરના બધા જ કાગળ ડોક્યુમેન્ટ ઓકે છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરની કિંમત માત્ર 2,70,000 રાખવામાં આવી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ કિંમત ફિક્સ રહેતી નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ છે. તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેમને ફોન કરી વધુ વિગત જાણી શકો છો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો. જો તમારે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ ડિટેલ મોકલી આપવા વિનંતી, તેથી તમારી જાહેરાત યુટ્યુબ પર એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે. આ વોટ્સએપ નંબર પર માત્ર મેસેજ કરવો.